કમોસમી વરસાદના પરિણામે Junagadh સહિત મોટા પાયે ખેડૂતોને ચોમાસુ પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. ખેડૂત પાયમાલ બન્યો છે ત્યારે હવે નુકસાની ઓનલાઈન સર્વે શરૂ કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે, પણ ખાટલે મોટી ખોટ હોય તેમ સર્વર ચાલતું ના હોય ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ઓનલાઈન નુકસાનીના સર્વે માટે ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવાનો વારો આવ્યો છે. ગ્રામ પંચાયતની ઓફિસમાં હાલ ઓનલાઈન નુકસાનીના ફોર્મની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સર્વર ચાલતું નથી. આ સાથે જ સત્તર બાર અને આઠ અની નકલ નીકળતી નથી, જેને લઈ હવે ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે.
ગિરધર એમ બીસી મજેવડી. એટલે આ જે ખેડૂતની સહાયો છે એની અંદર જે સર્વર ડાઉનના હિસાબે ઘણીવાર ફોર્મ જે પાંચ મિનિટમાં થઈ જતું હોય એ કલાક કલાકનો ટાઈમ લે છે અને એના હિસાબે બધા હેરાન થાય છે. વીસીને એકને એક ફોર્મ ત્રણ ચાર વાર નાખવું એટલે બહુ મહેનત પડે છે. જો સર્વર વ્યવસ્થિત ચાલતું હોય તો એ કામ દસ મિનિટનું થઈ જાય.
સર્વરમાં શું પ્રોબ્લેમ આવે છે?
સર્વરમાં ઘણી જગ્યાએ એવું હોય તો આપણે બેંક ડિટેલ નાખીએ છીએ, એની અંદર અત્યારે બ્રાન્ચ આવતી નથી. બ્રાન્ચ ન હોય તો ઘણી વાર એવો પ્રોબ્લેમ છે, ખાતા નંબર તો નાખી દઈએ, એ છોડ ઓલા આમ જે પ્રિન્ટ આવે છે એમાં તો આવી જશે બ્રાન્ચ, પણ ઘણી વખત નથી આવતા. હવે ઘણી વખત ન આવે એટલે ખેડૂતને શું થાય કે આમાં આ બ્રાન્ચ નાખી નથી, એટલે એવું ઘણું બને છે.
નામ બોલું ને, કનુભાઈ કેશવભાઈ હિરપરા, ગામ મજેવડી. ભાઈ, મજેવડીની અંદર આ સર્વે પૂરું હાલતું નથી ને આખો દી લાઈનમાં ઊભી અને કોઈનો વારો આવતો નથી. આખો દિવસમાં બે થી ત્રણ જણાના સર્વે થાય છે.
શું તમે માંગ છે તમારી?
હે, અમારી માંગ ઝટ સર્વે ચાલુ કરે સરકાર, એ અમારે એકદમ જરૂરિયાત છે બધાને.
માંગ શું છે ખાસ?
ને ખોટી હળિયું કાઢવી નહીં.
અત્યારે કેમ
ને ખેડૂતને અટાણે વાવેતર હાલે છે ને એક બાજુ સિઝન છે અને લાઈનમાં ઊભી ઊભી આખો દી અને વારો આવતો નથી સર્વે.
હું જો મમન ચોખ્ખો વ્યવહાર માગું છું. કે તમે બધા ઉપર રહેવા દો.
ભલે નહીં આવે.
હાલતું નથી ને એટલા માટે છે.